મિત્રો, મેહુલભાઈ બોઘરાએ ચૈતરભાઈ વસાવા સાહેબનો કેસ હાથમાં લીધો છે. શું હાઈકોર્ટ જશે મેહુલભાઈ બોઘરાએ તો ચૈતરભાઈ વસાવા સાહેબને સુડાવશે કે નહીં? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે જાણવા જઈ રહ્યા છે કે હાઈકોર્ટ માટે મેહુલ બોઘરા, એટલે કે ગુજરાતના સૌથી તાકતવર વકીલ એવા કે મેહુલભાઈ બોઘરા, જે સુરતમાં રહે છે. આપણે બધા વિડીયો એમના જાણીએ છીએ કે ભાઈ કે બધી જગ્યા પર ટ્રાફિકનો નિયમનો ઉલ્લંઘન કરતા હોય એમને પાઠ ભણાવતા આપણે વિડીયોની અંદર જોતા હોય છે. તો વાત કરવામાં આવે તો હાલી જે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોની અંદર મેહુલભાઈ બોઘરા એવું કહી રહ્યા છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવાનો કેસ હું લડીશ કે પછી કંઈ બીજાને આપીશ, પણ મેં હાથમાં લેવા માગું છું, એટલે કે મારે આ કેસ જોઈએ છે, એટલે ચેક કરવું છે. આ રીતના એક વિડીયોની અંદર કહ્યું છે. હવે મેહુલભાઈ બોઘરા લડશે કે નહીં એ હવે વાત સાઈડ પર છે, પરંતુ એવું કહી રહ્યા છે કે ભાઈ, આ કેસનો જે કેસ છે એ મારે એકવાર જોવું પડશે, વાંચવું પડશે. તો શું ચૈતરભાઈ વસાવાનો કેસ મેહુલભાઈ બોઘરા વાંચશે, પછી લડવાનો પ્રયત્ન કરશે કે નહીં, એ તો આપણે આવનારા દિવસમાં જોવાનું રહ્યું છે. પણ અત્યારે જે સોશિયલ મીડિયા પર આપણું વિડીયો, એટલે મેહુલભાઈ બોઘરા એક તાકતવર, એટલે કે ગુજરાતના સૌથી વધારે તાકતવર વકીલમાં આવે છે અને ઘણા લોકોને ન્યાય અપાવે છે. તો શું મેહુલભાઈ બોઘરા આ કેસ હાથમાં લેશે તો શું નિર્દોષ સાબિત કરશે કે નહીં, એના પર પણ પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યા છે. અત્યારે વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરા જે અત્યારે જે કહ્યું છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવાનો કેસ જે છે એ એકવાર મારા હાથમાં આવવું જોઈએ અને એકવાર હું હાઈકોર્ટમાં લઈ જઈશ. આ રીતના જે અત્યારે પોસ્ટની અંદર આપણને જોવા મળ્યું છે. આ E.K. CHANNEL આનું જે સાબિત છે આપણે સાચી સાબિતી આપણે કરી નથી શકતા, પણ જે પણ પોસ્ટની અંદર આપણને મળ્યું છે એના આધારે હું તમને બતાવી રહ્યો છે. જે ગુજરાતના સૌથી વધારે તાકતવાર મેહુલભાઈ બોઘરા જે વકીલ છે, એડવોકેટ વકીલ છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણને આવનારા સમયમાં શું થશે એ આપણને ખાસ કરીને જાણકારી મળશે, એ પ્રમાણે હું તમને ફરી વિડીયો બનાવી દઈશ. જય હિન્દ, વંદે માતરમ.